આજે શું છે આપણી સ્કૂલમાં? આનંદ મેળામાં બધા સારું સારું ખાશો ને? કોણ પૈસા લઈને આવ્યું છે? બધા ખાવાના છો? ચાલો તો આપણે આનંદ મેળામાં જઈએ અને જોઈએ કે બધા બાળકો છ થી આઠ વાળા શું શું વેચે છે. પાંચમા વાળા છે હા આજે તો. ચાલો અહીંયાથી શરૂ કરીશું હા આપણે. જો અહીંયા મળે છે ચટપટા પાણીપુરી, જો ખાય ભૂલ ન પાય. વાહ, કેટલાની છે ભાઈ પાણીપુરી? દસ રૂપિયાની. કેટલી?
પાંચ.
પાંચ. કોઈ એટલે ખાવી છે? દસ રૂપિયા લાવ્યું હોય તો પાણીપુરી ભાવતી હોય તો ખાઈ શકે છે. જો અહીંયા બાજુમાં શું છે? સેન્ડવિચ દેખાય છે ભાઈ. હા, સેન્ડવિચની સુગંધ પણ આવે છે જોરદાર. વાહ, શું ભાવ રાખ્યો છે સેન્ડવિચનો? અહીંયા પ્રાઇસ નથી લખી.
દસ.
દસ રૂપિયાનો એક પીસ કે બે? એક. ચાલો તાર ટેસ્ટ કરીએ આ લોકોના. કે એક આપી દો, લાવો. દસ રૂપિયાનો એક પીસ. આ જુઓ ભાઈ, આનંદ મેળામાં પહેલી આઈટમ આપણે લઈએ છીએ સેન્ડવિચ, બરાબર ને? શેમાંથી બને સેન્ડવિચ? ચોથા વાળા કોણ કહેશે સેન્ડવિચ શેમાંથી બને? ભાઈ તમે જ કહો, સેન્ડવિચ શેમાંથી બને? કઈ કઈ વસ્તુની જરૂર પડે સેન્ડવિચ બનાવવા?
શિમલા મિર્ચ, કાંદા.
આ અચ્છા, આ બ્રેડ જોઈએ ને પેલા.
હા.
બ્રેડ શેમાંથી બને? લોટમાંથી બને, હે ને? મેંદાના લોટમાંથી બને, ઘઉંના લોટમાંથી પણ બને. હા, અને અંદર જો શું નાખ્યું છે બતાવો છે ખોલીને અંદર.
અંદર આલુ, કાંદા,
બધા સાંભળજો ભાઈ, આપણે પ્રવૃત્તિ બુકમાં લખવાનું છે પ્રોજેક્ટમાં.
ટમાટર, ગાજર,
ગાજર ને બધું નાખ્યું છે ને.
કાકડી,
અને આ શું આપ્યું? લાલ લાલ ચટણી શેમાંથી બનાવી?
ચટણી. ટમાટરમાં.
ટમેટામાંથી. બીજું કઈ નાખ્યું છે અંદર? વીસ રૂપિયાની. આપણે કેટલાની સેન્ડવિચ લીધી? દસ રૂપિયાની.
દસ.
તો હવે આ લોકો આપણને કેટલા પૈસા પાછા આપશે?
દસ.
દસ રૂપિયા. લાવજો, આ દસ રૂપિયાનો સિક્કો આપ્યો, દેખાય છે? ચલો ક્લેપ કરો આ લોકો માટે, આમના માટે પણ કરો. વેરી ગુડ. હા, ચલો આવી જાઓ, જેને જેને ટેસ્ટ કરવો હોય આ બાજુ આવી જાઓ. કોને ખાવું છે પેલા? આપણે સૌથી હોશિયાર વિદ્યાર્થીની ખવડાવીએ. હવે આને તો છે ને આમ જ તમારે આખું જ ખાઈ લેવાનું હોય.
હા.
જો આપણે આનું મોડું બર્થડે માં નથી ખવડાવ્યું ને એટલે કરાવીએ.
ઓય અનુષ્કા,
બહુ સરસ, ચલો બહુ સરસ.
ઓય હાથ ઉપર.
લો તમે ટેસ્ટ કરો. હવે હું ટેસ્ટ કરી લઉં?
હા,
તો મને તો કોઈ ટેસ્ટ કરાવો યાર. ચલો, કોણ કરાવે મને ટેસ્ટ?
मैं कराऊं टीचर?
ભાઈ, હું કોના હાથે કરું? ચલો, રિયાના હાથે ટેસ્ટિંગ કરું. લો, મને ખવડાવો. ચલો ભાઈ, તમે બધા થોડું થોડું ખાઈ લો.
टीचर, मैं आपको अपने हाथ से चार।
હમ મસ્ત બનાવી છે, હા ભાઈ, સરસ. હા, લો, હવે ખાઈ જાઓ તમે લોકો. આપણે ત્રીજા નંબરના સ્ટોલ પર આવી ગયા છીએ. મેગી પાસ્તા, બરાબર ને?
हाँ।
બહુ સરસ. કયા ધોરણ વાળા છો તમે?
पांचवा।
પાંચમા વાળા. આ કંઈક અલગ દેખાય છે ભાઈ. આ પાસ્તા શેમાંથી બનાવ્યા છે પાસ્તા?
आटा आटा आटा।
આટાને ગુજરાતીમાં શું કહેવાય?
आटो।
આટો તો હિન્દી. હા, લોટ. શેના લોટમાંથી બનાવ્યા? લોટ તો બહુ જાતના આવે ને.
हाँ।
શેના લોટમાંથી બનાવ્યા?
गहू।
ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. છે આ વડાપાવનો. કોણે કર્યો વડાપાવનો? તમે, આમ્રપાલી અને જાનવી બેને. શું ભાવ છે વડાપાવનો? પંદર રૂપિયા. વાહ, બહુ સરસ, બહુ રિઝનેબલ ભાવ રાખ્યો છે. હા, જુઓ, રાજેશ્રી બેન ગપાગપ ભૂંગળા બટાકા ખાઈ રહ્યા છે. કેવા છે ભૂંગળા બટાકા? એકદમ ટેસ્ટી. અહીંયા તો પાણીપુરીનો સ્ટોલ લાગે છે ભાઈ. બહુ સરસ, વેરી ગુડ. અહીંયા શું છે? આલુપુરી. શું ભાવ છે એક પ્લેટના?
दस रुपए।
દસ રૂપિયા. ચલો ભાઈ, અહીંયા છે ચણા ભેલ, સુકી ટીકી. આકૃતિ બેને કરી છે સ્ટોલ, હેને? આકૃતિ બેનની દુકાન છે ભૈયા. શેમાંથી બનાવી છે ટીકી? સોજીમાંથી. અંદર શું ભર્યું છે? કશું જ નહીં, ઓનલી સોજી. શું વાત છે! મસાલામાં શું નાખ્યું અંદર? રિયલી? તો તો ભાઈ ફીકી નહીં લાગે, કશું જ નહીં નાખ્યું હોય તો? હે, ચલો, આ છે શરબત અને ચણા ચાટ છે. બહુ સરસ, વેરી ગુડ. ચલો, આ બીજો સ્ટોલ આવ્યો છે ચણા ચાટનો. નંદની બેન, કેવી છે તમારી ચણા ચાટ? બતાવો તો.
चना चाट।
વાહ, સરસ. હમણાં તો ઘણી વેચી કાઢી છે, હં? સરસ. આ શું છે? મસ્ત મજેદાર ચાઉમીન. વાહ, બહુ સરસ, વેરી ગુડ. કેવી છે મમતા ચાઉમીન? એકદમ ટેસ્ટી.
इधर से खाओ, दस रुपए का।
સરસ, વેરી ગુડ. કોઈ લેવી છે આમાંથી? જો, હેપી બેન બરાબર ભેળ ખાવા લાગ્યા છે. आपकी मनपसंद आलू पूरी कितने रुपए की है कि खत्म हो गई है? तो यहाँ ऊपर रखो. આ લોકો શું વેચે છે? સમોસા. સમોસા ખાઓ, મસ્ત બન જાઓ. એક સમોસાના સાત રૂપિયા છે. કોઈ લેવા છે સમોસા? ચાલો ભાઈ, આગળ જઈએ તો.
અંજલિબેન શું વેચે છે?
चूड़ा का टिक्की देखो टीचर,
આલુ ટિક્કી, એકદમ હેલ્ધી.
प्याज के बिना।
દસ રૂપિયાની કેટલી છે?
बे
બે. બહુ સરસ. કોઈ લેવી છે?
आयुर्वेदिक
આવો ખાઓ. પછી શું છે?
चूरा।
ચૂરા કા ટિક્કી. ચૂરા એટલે શું?
चूरा मतलब टीचर पोहा, गुजरात में पोहा बोलते हैं।
અચ્છા, પૌવા અને સૂજીની, સૂજી એટલે પેલો રવો કહીએ ને, એની ટિક્કી બનાવી છે.
और सूजी। हाँ तो
જુઓ, સરસ, વેરી ગુડ.
દહીં પણ છે ટીચર આમાં.
ઓકે, દહીં પણ છે.
લહેસુન પ્યાજ.
આ ભૂંગળા બટેકા, વાહ, ભૂંગળા બટાકા ટેસ્ટી સેન્ટર, એક પ્લેટના દસ રૂપિયા. પછી જો આ ભૂંગળા જેવી ડિઝાઇન હો પાડી છે પાછી. વાહ ભાઈ વાહ. આ ભાઈ શું વેચે છે?
પાંચ.
ભેળ, ટેસ્ટી ટેસ્ટી ભેળ. શું વાત છે! હા, આજે બધાને હારો વકરો થવાનો છે ભાઈ. જો બધા બાળકો મસ્ત છે આ વેચવામાં આજે.
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી,
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી,
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી,
જો નિશાળે કોયલ બોલી, જો નિશાળે કોયલ બોલી.
શાળાએ બાળક હસે રમે, શાળાએ જાવું મને ગમે,
શાળાએ બાળક હસે રમે, શાળાએ જવું મને ગમે.
બગીચામાં મન મારું ભમે, હૈયાના હેતે કેવું ઝૂલે.
બગીચામાં મન મારું ગમે, હૈયાના હેતે કેવું ઝૂલે.
જો ગુરુએ, જો ગુરુએ, જો ગુરુએ શાળા ખોલી, જો નિશાળે કોયલ બોલી,
જો ગુરુએ શાળા ખોલી, જો નિશાળે કોયલ બોલી,
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.
ભણવું મારે વહેલું વહેલું, ભણવું મારે પેલું પેલું.
ની સા સા ની સા સા ની સા સા ની સા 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 રે રે સા રે રે સા રે રે સા રે રે સા રે મ પ મ રે સા રે મ પ મ રે સા રે મ પ ની પ મ રે સા ની સા. શાળા મને વાલી લાગે, ભણતરની ભૂખ જાગે.
શાળા મને વાલી લાગે, ભણતરની ભૂખ જાગે.
ભણવાથી દુઃખ દૂર ભાગે, ગીત ગાઉં હું મીઠા રાગે.
ભણવાથી દુઃખ દૂર ભાગે, ગીત ગાઉં હું મીઠા રાગે.
શાળામાં છે, શાળામાં છે, શાળામાં છે જ્ઞાનની ઝોળી, જો નિશાળે કોયલ બોલી.